હેલો ફ્રેન્ડ્સ, કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય એની અંદર એક કા બે માર્કના છે Singular - Plural પૂછાતા હોય છે, એટલે કે એક વચન અને બહુવચનના સાચા રૂપો પૂછાતા હોય છે. તો કેટલાક આઈએમપી એક વચન અને બહુવચનના રૂપો છે, ચાલો જોઈએ. પહેલું છે લેડી. તો લેડી છે તો એનું બહુવચન થશે લેડીઝ. સ્ત્રી તો ઘણી બધી સ્ત્રીઓ, વાય છે એ કાઢીને આઈએસ લગાડવાનું છે. ત્યારબાદ લીફ એટલે થશે પાંદડું, તો એનું બહુવચન શું થશે? લીવ્સ. શું થશે? લીવ્સ. ત્યારબાદ આવશે સ્ટુડિયો. તો સ્ટુડિયો તો શું આવશે? સ્ટુડિયોસ. પાછળ માત્ર એસ લગાડવાનો છે. એવી જ રીતના પાંચ વાર પૂછાઈ ગયું એવું રેશિયો, તો રેશિયો તો શું આવે? રેશિયોસ. ત્યારબાદ આવે ટોમેટો, તો ટોમેટો તો ટોમેટોઝ, અહીંયા પાછળ છે ઈ એસ લાગશે. ત્યારબાદ વાયરસ, તો આ લેટિન ભાષાનો શબ્દ છે, એમાંથી ઉતરી આવ્યું હોય તો એનું બહુવચન કરવું હોય તો વાયરી એવો આવે છે, V R V I R I એવો જવાબ આવે છે. ત્યારબાદ છે ફોકસ, તો foci, F O C I, આ એનું બહુવચન છે. ટર્મિનસ તો આવશે ટર્મિની, પૂછાઈ ચૂકેલો છે. એવી જ રીતના અહીંયા છે ચાઇલ્ડ, તો બાળક, તો ઘણા બધા બાળકો હોય તો શું આવે? ચિલ્ડ્રન. ત્યારબાદ બ્રધર, તો જો સગો ભાઈ હોય તો બ્રધર્સ આવશે, અધરવાઇઝ કમ્યુનિટીનો જો કોઈ મેમ્બર હોય, કોઈ જ્ઞાતિ બંધુ હોય તો બ્રેધરેન એવો જવાબ આવશે. શું આવશે? બ્રેધરેન છે એ આપણો જવાબ છે એ આવશે. ત્યારબાદ જોઈએ ફૂટ, તો ફૂટ એટલે શું થાય? પગ, તો બે પગ એટલે કે ફીટ થશે. માઉસ એટલે શું થશે? તો કે ઉંદર, તો ઘણા બધા માઉસ હોય તો એને શું કહેવાય છે? માઇસ કહેવાય. અને હવે છે આપની વારી, જણાવજો આ ડિયર છે એનું બહુવચન શું થશે? કોમેન્ટ કરી દેજો.